હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું રસીલાબેનના રસોડામાં. શિયાળાની સિઝન ચાલે છે તો વસાણા ખાવાના હોય છે, તો આપણે આજે બનાવશું અડદિયા પાક. અડદિયા પાક એટલે એક શિયાળાનું વસાણું છે. તો ચાલો બનાવીએ આજે આપણે અડદિયા પાક. તો જુઓ, આ ઘેરે અડદિયા બનાવવા માટે મેં અહીંયા અડદનો લોટ લીધો છે, જે આ રીતે કકરો હોવો જોઈએ. આપણે ભાખરીનું જે દળવાનું હોય ને એ રીતનો દળવાનો છે. તો અહીંયા મેં કિલો અડદનો લોટ લીધો છે. અહીંયા મેં 700થી 800 ગ્રામ ખાંડ લીધી છે, પૂરેપૂરી કિલો નથી લીધી. તમારા ઘરમાં જે પ્રમાણે ગળ્યું ખવાતું હોય એ પ્રમાણે તમે રાખી શકો છો. અહીંયા મેં 250 માવો લીધો છે, જેને મેં છીણી લીધો છે. પછી મેં લીધા છે અહીંયા ગુંદર લીધો છે, તો ગુંદરને મેં ઘીમાં પહેલાં તળી લીધો છે. અને પછી મેં અહીંયા ડ્રાયફ્રૂટ લીધા છે, તો એમાં ઘરની બનાવેલી કિસમિસ છે, એને મેં કટિંગ કરી નાખી છે. અને મેં કાજુ લીધા છે તળીને ઘીમાં, અને મેં બદામ લીધી છે ઘીમાં તળેલી, જે 100-100 ગ્રામ છે, અને કિસમિસ છે 150 ગ્રામ. તો ચાલો આપણે બનાવીશું અડદિયા પાક. તો મેં બકડિયામાં ગેસ ઉપર ગરમ થવા માટે ગાયનું ઘી 500થી 600 ગ્રામ લીધું છે. અત્યારે એને આપણે સરસ ઓગાળી દઈશું અને ઘી ઓગળી જાય પછી એમાં આપણે લોટ એડ કરીશું. લોટ એકદમ ઢીલા ઘીમાં ઓગળે ને એ રીતે નાખવાનો છે, એટલે સરસ આપણા અડદિયાનો લોટ શેકાઈ જાય. જો આમાં હજી આપણે જરૂર પડે તો થોડું ઘી એડ કરીશું. ઘી ઓગળવા માંડ્યું છે સરસ. હવે આપણે એમાં લોટ એડ કરી દઈશું. જે આપણે અડદનો લોટ લીધો છે કિલો એક, એ આમાં એડ કરી દઈશું. અને હવે આને આપણે ધીમી આંચ ઉપર એકદમ આછો ગુલાબી રંગનો થાય ત્યાં સુધી આ લોટને શેકવાનો છે. હજુ આમાં આપણને ઘીની થોડી જરૂર લાગે છે, તો આપણે ઘી થોડું એડ કરીશું. આપણને ઘીની જરૂર લાગે છે થોડી, તો આપણે પાછું 200થી 250 ગ્રામ જેટલું ઘી લેશું. એટલે આમ તો કિલો લોટ હોય ને તો કિલો ઘી સામે જોઈએ જ અડદિયામાં, એટલે એટલું નાખી જ દેવાનું હોય. હવે આપણે સરસ રીતે જો આ લોટ એકદમ ઢીલો શેકાય એ રીતે શેકવાનો છે, જો આ રીતે. અને હવે આપણે આને ધીમી આંચ ઉપર જ્યાં સુધી ગુલાબી ના થાય ત્યાં સુધી શેકી લેશું. તો જો આપણો લોટ શેકાઈને સરસ ફૂલવા માંડ્યો છે. હવે આને આપણે લાલાશ પડતો થાય ને ત્યાં સુધી છે શેકવાનો છે, એટલે અડદનો લોટ આપણને કાચો ના લાગે. તો હજુ આપણે આને થોડીક વાર શેકવાનો છે. જો ઘી છૂટું પડે ને ત્યાં સુધી આપણે લોટને શેકીએ, એટલે લોટમાંથી ખાવામાં સ્મેલ પણ નહીં આવે અને ખાવામાં ટેસ્ટ પણ સરસ આવે છે.
જો, કલર એકદમ સરસ લાલાશ પડતો થઈ ગયો છે, એટલે આપણો અડદનો લોટ શેકાવા આવ્યો છે. અને આપણે લગભગ 20થી 25 મિનિટ આવી રીતે ધીમા ગેસ ઉપર હલાવ્યું છે, એટલે આ રીતનો લાલાશ પડતો લોટ થઈ જાય પછી એમાં આપણે માવો એડ કરશું. હવે માવો પણ થોડો શેકાઈ જાય અને હજુ થોડો કલર લાલ આવે પછી આપણે ગેસને બંધ કરીશું. હવે માવો નાખ્યા પછી માવામાંથી ઘી એકદમ છૂટું પડી જાય અને સરસ રીતે બધું મિક્સ થઈ જાય અને લોટ આપણો સરસ શેકાઈ જાય ત્યાં સુધી આપણે એને શેકવાનો છે. હવે જો એકદમ કલર પકડવા માંડ્યો છે, એકદમ લાલાશ પડતા થાય એટલે એનો ટેસ્ટ પણ સરસ આવે છે અને અડદની દાળ આપણને કાચી લાગતી નથી, એટલે આપણને ખાવાની પણ મજા આવે છે. મેં કિલો અડદની દાળ લોટ લીધો હતો, એમાં આપણે 250 માવો નાખ્યો છે. તમે જો વધારે ખાતા હોય તો વધારે નાખી શકો છો, પણ આ રીતનું એકદમ થૂમકી પડે એવું જો કેવો લોટ ફૂલી ગયો છે એકદમ. હવે આને આપણે સરસ રીતે હજુ થોડી વાર હલાવી પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. જો, આપણા અડદિયામાંથી ઘી એકદમ છૂટું પડવા માંડ્યું છે અને કલર એકદમ મસ્ત આવી ગયો છે. હવે આપણે આ ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે આપણે એની ચાસણી કરશું. હવે આપણે ખાંડની ચાસણી કરી અને પછી આમાં એડ કરી દઈશું. તો આને આપણે એક બાજુ રાખીશું અને બીજા ગેસ ઉપર આપણે ખાંડની ચાસણી થવા મૂકીશું. તો અહીંયા મેં પોણા કિલા જેટલી ખાંડ લીધી છે અને એમાં આપણે અડધો ગ્લાસ પાણી નાખીશું અને હવે એને આપણે સરસ હલાવીશું. એક તારી ચાસણી આવે ત્યાં સુધી આપણે એને સરસ હલાવવાની છે. જો, આ રીતની આપણી ચાસણી સરસ એક તારી ચાસણી આવી ગઈ છે. હવે આપણે એને ગેસ બંધ કરી દીધો છે. હવે આપણે એડ કરીશું અડદિયાની અંદર. અડદિયાની અંદર આપણે ચાસણી એડ કરીને અને ફરીથી એને સરસ રીતે હલાવતા જઈશું અને ચાસણી એડ કરતા જઈશું. તો જો, અડદિયા એકદમ સરસ રીતે લોટ ફૂલી જાય છે અને આપણા અડદિયા સરસ રીતે તૈયાર થઈ છે. હવે આને આપણે સરસ રીતે હલાવીશું. હવે આપણે આને ગેસ ઉપર મૂકવાની જરૂર નથી, કેમ કે ચાસણી સરસ આવી ગઈ છે. હવે આ બેટર આપણું ઠંડુ થાય ત્યાં સુધી આપણે સરસ એને નીચે હલાવ્યા કરીશું, એટલે આપણું બેટર સરસ ઠંડુ થઈ જશે અને અડદિયા જામવા માંડશે. જો, કઠણ થવા માંડ્યું છે ને, થોડી વાર આપણે આ રીતે એને હલાવશું એટલે આપણું બેટર સરસ અડદિયા વળે એવું થઈ જશે.
આપણો અડદિયો સરસ લચકા જેવો થઈ ગયો છે. તો સૌપ્રથમ એમાં આપણે કિસમિસ નાખીશું અને સરસ રીતે હલાવી લેશું, કેમ કે આપણી કિસમિસ છે ને એ કાચી હતી અને આપણે ડ્રાયફ્રૂટને તળી લીધું હતું. તો આને આપણે ગરમ જે આ બેટર છે એમાં થોડીવાર કિસમિસને હલાવીશું એટલે સરસ ફૂલી જશે. અને આપણું ઘી જો છૂટું પડી ગયું છે અને હવે આપણો અડદિયો વળવા જેવો થઈ ગયો છે. તો હવે આપણે એમાં આ ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું, જે આપણે કાજુ બદામ શેકેલા હતા. આમાં તમને જે ડ્રાયફ્રૂટ ફાવે તે નાખી શકો છો. મેં અહીંયા તળેલા કાજુ અને બદામના કતરણ કરી હતી અને કિસમિસના ટુકડા કર્યા હતા. તો આપણો અડદિયો હવે સરસ રીતે વળવા જેવો થઈ ગયો છે. આના આપણે ચોસલા પણ પાડી શકીએ છીએ અને અડદિયો પણ વાળી શકીએ છીએ. અડદિયો પણ હું તમને બતાવીશ અને ચોસલા પણ બતાવીશ. આમાંથી અડદિયો કઈ રીતે વાળીએ છીએ. કાઠિયાવાડમાં તો બધા અડદિયા વાળે છે એટલે બધાને ખબર હોય કે અડદિયો કઈ રીતે વળે છે એમ. તો ચાલો હવે આપણે આને થાળીમાં થોડું ઠંડુ થવા દઈશું અને પછી થાળીમાં જ અડદિયો વળાતા બતાવીશું તમને. હવે ઠંડુ થયા પછી આપણે તળેલો ગુંદર એમાં એડ કરીશું, કેમ કે ગરમ હોય અને ગુંદર નાખીએ તો ગુંદર ઓગળવા માંડે છે. આમાં ગુંદર સરસ રીતે આખો રહે છે. હવે આપણે એના અડદિયા વાળીશું. જો આ રીતે થોડા થોડા અડદિયો હાથમાં લઈને અને આ રીતે શેપ આપીને અને આ રીતે ગરમ ગરમ હોય ત્યાં અડદિયો વાળી લેવાનો છે. કેમ કે ગરમ લાગે છે પણ અડદિયાનો શેપ ગરમ હોય તો જ આવશે, નકર નહીં આવે. તો આ રીતે આપણે આ રીતે અડદિયા વાળશું અને ચોસલા પણ પાડશું. જો આ રીતે એકદમ આમ જમાવી અને સાઈડમાં લઈ લેવાનું. આ રીતે આપણે અડદિયા વાળવાના છે. કાઠિયાવાડમાં લગભગ બધા આવી રીતે અડદિયા પાકના અડદિયા જ વાળતા હોય છે, પણ આપણે એકલા હોય અને કોઈ વાળવાવાળું ન હોય તો પછી આપણે થાળીમાં જમાવી દઈએ છીએ. આ રીતે બધાને સરસ જો આમ આ શેપ સાચો અડદિયાનો શેપ છે. આ રીતે અડદિયા વાળવાના છે. આપણે અડદિયા પાક થોડો ઠંડો થઈ ગયો છે. આ રીતે આપણે એને કટ કરી લેશું. આ ચોસલા પાડ્યા છે. તમે અડદિયો ના વાળવો હોય તો આ રીતે ચોસલા પણ કરી શકો છો આ રીતે. અને હજુ થોડું ઠંડુ થાય, સેજ ગરમ હોય ત્યાં ચોસલા પાડી લેવાના, પછી બિલકુલ ઠંડુ થઈ જાય પછી ચોસલા આપણે બહાર કાઢીશું. તો જો શિયાળાનો પાક એટલે અડદિયા પાક આપણે ઢેફલામાં પણ બનાવ્યો છે અને અડદિયો પણ બનાવ્યો છે. તો આ રીતે અડદિયો બનાવવાનો અને આ રીતે ઢેફલા બનાવવાના છે.
અને એકદમ ઇઝી રેસીપી છે, તમે ઘેરે ટ્રાય કરજો, તમારાથી પણ બનશે. ઘણા કીધે ચાસણી સરખી આવતી નથી, તો આ રીતે ચાસણી લેશો તો તમારાથી સરસ અડદિયા પાક બનશે. અને જો તમને મારી આ અડદિયા પાકની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.